અમદાવાદની સમસ્ત જનતાને રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. બે દિવસનો કર્ફ્યુ, વીકેન્ડ કર્ફ્યુ, શનિ રવિ, પૂરતો સાથ અને સહકાર આપ્યો છે, કર્ફ્યુને સફળ બનાવ્યો છે. સરકારને પણ ન છૂટકે કર્ફ્યુની અમલવારી કરાવવી પડી છે, કારણ કે તહેવારોના દિવસો પછી ફક્ત ગુજરાત નહીં, સમગ્ર રાજ સમગ્ર દેશમાં અલગ અલગ રાજ્યોમાં પણ, અલગ અલગ શહેરોમાં પણ કોરોનાના કેસ વધાય છે, સંક્રમણ વધ્યું છે. અને એવે વખતે તાત્કાલિક સરકારને નિર્ણય કરવા પડે અને એના ભાગરૂપે બે દિવસનો કર્ફ્યુનો નિર્ણય અમદાવાદનો એ આપણે કર્યો, પ્રજાએ સહકાર આપ્યો, માટે ફરી વખત ધન્યવાદ આપું છું. સાથે સાથે હવે કાલથી, આવતીકાલથી રાત્રિ કર્ફ્યુનો અમલ શરૂ થાય છે. ગઈકાલ રાતથી ત્રણ શહેરોમાં રાત્રિ કર્ફ્યુનો અમલ શરૂ થયો. અમદાવાદમાં તો કર્ફ્યુ હતો જ, આજે રાત્રે પણ ત્રણ શહેરોમાં કર્ફ્યુનો અમલ થશે અને આવતીકાલથી ચારેય શહેરોમાં માત્ર રાત્રિ કર્ફ્યુનો અમલ થવાનો છે. તો જનતાને હું અપીલ કરું છું કે સાંજ પછી ચાની લારી હોય, પાનના ગલ્લા હોય, રેસ્ટોરન્ટો હોય, લોકો બહાર ભીડ થતી હોય છે, સાથે મળીને બધા બેઠા હોય છે અને એને કારણે કોરોનાના સંક્રમણની વધવાની શક્યતા વધતી હોય છે. હું ખાસ કરીને યુવાનોને અપીલ કરું છું કે તમે તો સશક્ત હશો, સાજા પણ જલ્દી થઈ જશો, પણ તમે જો કોરોના લઈને ઘરે ગયા તો આપણા ઘરમાં રહેલા વડીલોને ખૂબ મુશ્કેલી પડશે. અને એની ગંભીરતા સમજીને યુવાનો પણ રાત સાંજ પછી બિનજરૂરી જે બહાર જવા આવવાનું થાય છે એ ન થાય, કર્ફ્યુનો પૂર્ણ રીતે ચાર શહેરોમાં અમલ થાય. એ સિવાય પણ ગુજરાતના બાકીના શહેરો, ત્યાંના નાગરિકને પણ હું વિનંતી કરું છું કે આપણે ત્યાં ગામમાં સંક્રમણ વધે નહીં એટલા માટે સાંજ પછી બધા ઘરમાં રહે, નિયમોનું પાલન કરે અને દિવસે સવારે છ થી રાત્રે નવ ગુજરાતમાં તમામ જગ્યાએ માસ્ક વગર કોઈ નીકળે નહીં. કડક સૂચના આપી છે કે કોઈ પણ વ્યક્તિ માસ્ક નહીં પહેર્યો હોય તો હજાર રૂપિયા દંડ પોલીસ કરશે જ. ફરજિયાત બધા માસ્ક પહેરે, માસ્કથી જ બચી શકશું. અને એટલા માટે સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક પહેરવો, હાથને સેનેટાઈઝ કરવા, આ સિવાય બીજો ઉકેલ પણ નથી આપણી પાસે. તો આનું ચુસ્તતાથી પાલન થાય, કર્ફ્યુનો પણ ચુસ્ત અમલ કરવામાં આવશે, એનો પણ બધા સહકાર આપે. અને આપણે જેમ ભૂતકાળમાં સાથે મળીને દરેક સંક્રમણ વખતે આપણે એમાંથી પાર નીકળ્યા છીએ, સારી રીતે નીકળ્યા છીએ, સૌનો સહકાર પણ મળ્યો છે. ગભરાવાની પણ જરૂર નથી. સરકારે પૂરી વ્યવસ્થા કરી છે. ડૉક્ટરોનો ફોર્સ વધારી દીધો છે, હોસ્પિટલના બેડ પણ વધારી દીધા છે, તરત સારવાર મળી જાય એની વ્યવસ્થા પણ ઊભી કરી દીધી છે. એટલે ગભરાવાની પણ આવશ્યકતા નથી, પરંતુ સંક્રમણને રોકવું એ આવશ્યક છે. અને એટલા માટે આપ સૌને અપીલ કરું છું કે રાત્રિ કર્ફ્યુનો પૂરતો ઉપયોગ અને પૂરતું નિયમોનું પાલન થાય. સાથે સાથે દિવસે રાત્રે નવ સુધી માસ્ક ફરજિયાત પહેરીએ. આ બે બાબતમાં કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ ન કરીએ એવી મારી આપ સૌને અપીલ છે.